સુરતમાં શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ સુરત દ્વારા સમાજની એકતા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે સ્નેહ મિલન આનંદ મેળો તથા રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ અને લોકો હાજર રહ્યા હતા.
સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ સુરત દ્વારા સમાજની એકતા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે સ્નેહમિલન આનંદ મેળો તથા રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિના વિભાગ સુરતના પચીસથી ત્રીસ હજાર લોકો એકઠા થઈને સમાજના કાર્યક્રમમાં હાજરી આપીને આનંદ મેળાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમ શ્રી વાટલિયા પ્રજાપતિ સમાજના સુરત વિભાગના પ્રમુખ કલ્પેશભાઈ વરિયા, કમિટી સભ્યો તેમજ સમાજના અગ્રણી નંદલાલભાઈ પાંડવ, જીતુભાઈ કાકલોતર તથા અન્ય આગેવાન અને સમાજ ટ્રસ્ટીઓ વસરામભાઈ કાલસરિયા, હરજીવનભાઈ વરિયા, ગોરધનભાઈ સરવૈયા, જયંતિભાઈ અને સાથે સમાજના કોર્પોરેટર તથા તમામ પ્રકારના પ્રમુખો તેમજ સ્વયંસેવકો હાજર રહીને આ કાર્યક્રમનું આયોજન સફળ બનાવ્યું. આ કાર્યક્રમનો હેતુ એવો હતો કે સમાજમાં એકતા બને અને દરેક સમાજની જેમ વાટલિયા પ્રજાપતિ સમાજ એકત્ર થઈ સમાજ મજબૂત બને તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.